જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી અગિયાર સોત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે દિનેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, પાંત્રીસ હોર્સ પાવર, વન ઓનર, ઓછું ફરેલું ટ્રેક્ટર દિનેશભાઈને વેચવાનું છે. મોડલ મેન્યુફેક્ચર બે હજાર સત્તર, પાર્સિંગ બે હજાર બાવીસ, ચાર હજાર છસો કલાક ફરેલ, કિંમત ત્રણ લાખ અગિયાર હજાર. આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, ગુંદાળા ચોકડી આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના માલિક દિનેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.